આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ. નમસ્કાર મિત્રો, આ વિડીયો છે ભરતભાઈ માલકિયા જિંજર ગામનું, એટલે કે ધંધુકા તાલુકાનું જિંજર ગામ છે, એનો વિડીયો છે. અને ખૂબ શેર કરો અને જીવનસાથી મળી જાય. અને આપણે દરરોજ દર શનિવારે રાત્રે સાડા નવ વાગે લાઈવ થઈએ છીએ, પણ આ વખતે થોડો ટાઈમમાં ફેરફાર છે. આ શનિવારે આ શનિવારે આપણે સાંજના સાડા સાત વાગે લાઈવ થવાના છે, સાડા સાતથી સાડા આઠ. તો મિત્રો, આ ટાઈમમાં થોડો ફેરફાર થયો છે, તો એ બધા નોંધ રાખે અને સાડા સાત સાત વાગે આપણે લાઈવ મળીએ. અને જે લોકોએ જે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય એ સબસ્ક્રાઈબ કરી નાખે, જેથી કરીને જ્યારે હું લાઈવ થાવ ત્યારે એની નોટિફિકેશન તમને મળી જાય. તો આજે યાદ રાખો, શનિવાર છે, રાત્રે સાડા નવ વાગે આપણે લાઈવમાં મળીએ. આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હાલો.
સર, તમે શાદી કરાવો?
હા,
તો તમારો વિડીયો જોયો હતો અત્યારે.
અત્યારે જોયો?
હમ.
હે?
હમ.
હા, બોલો.
તે આપણે કરવું હતું.
હે?
હમ.
કોણ બોલો છો?
ભરત બોલું.
ક્યાંથી?
જિંજર છે.
જિંજરથી છે.
હમ.
વિડીયો મેળવો છે આપણે યુટ્યુબમાં?
હા, તો મૂકી દો.
હે?
હમ. કઈ ખર્ચ?
શું કામ? હા,
કઈ કઈ લાગે, કઈ પૈસા દેવાના?
પૈસા દેવા ન લાગે.
હા, તો મૂકી દો, તાર વાંધો નહીં.
એમ?
હમ.
હમ, મફતમાં તો કાંઈ વાંધો નહીં કા?
ના, એવું નહીં, એટલે આપણે પેલા શોખ કરવો સારો ને.
<laughs> સાચી વાત છે.
હા, પછી તમે કાલ સવારે એમ કહો કે આટલા દેવાના, તો પછી એમ થાય ને.
હા, એ તો વાત સાચી છે. નંબર બોલતા આવડશે?
હમ. નંબર મારો આ જ છે.
પણ હું નંબર બોલતા આવડે છે એમ પૂછ્યું મેં.
નંબર બહુ ખાસ ભણેલો નથી એટલે બધો, તો એ એક એક આંકડો બોલી દઉં.
ના, એમ નથી બોલવું, તો હું લખી નાખું છું.
વાત લખી નાખજો.
કામ શું કરો છો?
ટ્રેક્ટર ચલાવું ખેતી.
હે,
હમ.
કેટલી ઉંમર થઈ?
ત્રીસ.
હા,
ત્રીસ.
ત્રીસ વર્ષ થયા એમ?
હમ.
શું નામ છે?
ભરત.
ભરત. આખું નામ બોલો.
ભરતભાઈ અકાવી.
અટક?
માલિક છે કોળી પટેલ.
માલકિયા. ગામ કયું?
કોળી પટેલ. કોળી પટેલ.
ગામ ગામ
ગામ જિંજર.
એ કયા તાલુકામાં આવ્યું?
ધંધુકા પાસે.
હમ. ગામમાં ખેતી
હમ.
કેટલી છે?
એટલે મારે ઘરની નથી, હું ડ્રાઈવરમાં જાઉં છું.
ટ્રેક્ટરના ડ્રાઈવર છે એમ ને?
હમ.
બરાબર. કેટલું કમાવ છો?
દરરોજના પાંચસો આપે.
પંદર હજાર એમ ને?
હમ.
પરિવારમાં?
મમ્મી, પપ્પા, ભાઈ.
હમ.
મારે બીજી દૂસરી શાદી હો.
બીજી શાદી છે?
હમ.
આગળની પત્ની ક્યાં ગઈ?
ગુજરી ગઈ ડિલિવરી.
હે, કેટલા સમય પહેલા?
બે દીકરીઓ.
બે દીકરીઓ છે.
હમ.
હે, ક્યારે લગ્ન ક્યારે થતા?
મારા પચીસ વર્ષ થયા હતા.
છે. એટલે હેમાં ગુજરી ગઈ ભાઈ?
ડિલિવરીમાં.
ડિલિવરીમાં?
હમ, અમદાવાદ હોસ્પિટલમાં.
હમ. હમ. એ ક્યાંની તમારી નાતની જ હતી કે બહારની હતી?
ના ના, મને નાખી નથી.
હમ. ભાઈનું થઈ ગયું છે?
ના, ભાઈ નાનો છે મારથી.
છે. મકાન ઘરના?
ઘરના બે.
હે,
હમ.
બરાબર. હવે ક્યાં જ્ઞાતિમાં કરવું છે?
આપણે સારું લાગે અહીંયા.
સારું લાગે ને?
હમ.
સારું ક્યાં લાગશે તમને?
સારું, તમે બતાવો તા થાય ને.
હું બતાવી, હું તો વિડીયો મેલી યુટ્યુબમાં, અને બીજા સાંભળે ને એને સારું લાગવું જોઈએ ને, એટલે એટલે પૂછું છું કઈ જ્ઞાતિમાં કરવું છે?
હા, તો વાંધો નહીં. હમ. હવે આપણે કોળીમાં હોય તો ચાલે.
કોળીમાં. પછી બીજું?
હમ. પછી બ્રાહ્મણ હોય તો ચાલે, એમને એમને તકલીફ ન હોય તો.
બ્રાહ્મણ. પછી?
બસ.
બે
આદિવાસીમાં હોય તો ચાલે.
આદિવાસી. બસ, બીજી એકેમાં નહીં, બરાબર ને?
નહીં, બસ.
હમ, છે.
હમ.
તો સારું. પટેલમાં હોય તો ન હાલે?
પટેલમાં હાલે ને?
<laughs> તમે ત્રણ જ્ઞાતિ કીધી, કોળી, બ્રાહ્મણ, આદિવાસી, બરાબર ને?
હા, એ પટ હા તે હા, એ પટેલ જ કહેવાય ને.
પટેલ હાલે એમ ને?
હમ.
પછી દલિતમાં હાલે?
ના, એમાં ન ચાલે.
કા શું કામ?
એમાં ન અમારે કરાય ને, અમારે કોઈએ કરેલું નહીં એટલે ન કરાય ને.
દેવી પૂજક?
ના, એનું ચાલે ને.
દેવી પૂજક એનું હાલે.
હમ.
એનું કારણ શું એમ?
તો બધા એવું કે દેવી પૂજકમાં થોડું કરાય આપણે.
ન કરાય એમ ને?
હા.
દેવી પૂજક કઈ બીજા ગ્રહમાંથી આવ્યા છે?
બીજા બ્રાહ્મણ નહીં, પણ આપણે ન કરાય ને એમ.
તો
આપણે મઢ નો આપણે
મઠમાં કોણ બેઠું હોય?
મઢમાં શક્તિમાં બેઠા ને.
ક્યાં માતાજી છે?
શક્તિમાં.
શક્તિમાં તો દેવી પૂજકો પૂજતા હોય.
એ તો અમુક પૂછતા હોય, પણ આપણે તો ન પૂછતા હોય તે.
એની માતા જુદી છે?
હા હા, શક્તિમાં.
હે, દરેકની માતાજી અલગ અલગ?
હમ. એટલે એવું નથી, એ તો બધા પૂછતા હોય એ એ પ્રમાણે હાલવું પડે ને.
નહીં, પણ જે શક્તિમાના દેવી પૂજકો પૂજતા હશે એ શક્તિમાં ક્યાંથી આવ્યા અને તમારે આવ્યા એ શક્તિમાં ક્યાંથી આવ્યા?
હમ. બધા એક જ હોય ને.
તો પછી એ માતાજી શું કામ અભડાય? હે
પછી આપણે તો આપણે કુટુંબમાં જે હાલતું હોય એ હંકાય ને આપણે.
હે
હમ.
હવે એકવાર તો તમારું તૂટી ઓલું થઈ ગયું છે ટૂંકમાં, વિધુર તો થઈ ગયા છો તમે, હજી તમારે એમાં ને એમાં રહેવું છે?
હમ. આપણને છોકરા માટે તો કંઈક કરવું પડશે ને. મમ્મી પપ્પાને તો ક્યાં સુધી રહે?
નહીં, પણ હું આ લગ્નની વાત કરું છું, કોઈ પણ જ્ઞાતિમાં કરવાની.
એટલે આપણે તો પછી કંઈક લાવવું તો જોઈશે ને હવે.
હમ,
હમ મમ્મી પપ્પા મમ્મી છે ત્યાં સુધી રાંધી દે પછી.
સાચી વાત, સાચી વાત છે.
હમ.
કાંઈ વાંધો નહીં, હાલો તમારો ફોટો મોકલો,
હા તો
મેલી દઉં આપણે યુટ્યુબમાં.
એટલે કંઈક વોટ્સઅપમાં મૂકવું પડશે ને.
વોટ્સએપમાં જ મેલે ને, કાંઈ તમે થોડો દેવા આવવાનો છો.
એટલે તમે કંઈક હાય કરીને મોકલી દો તો હું એમાં મારો ફોટો નાખી દઉં.
મોકલું, મેં હાય કરીને મોકલી દીધું.
હા તો વાંધો નહીં, ચાલો હું ફોટો નાખી દઉં.
એટલે નાખી દો.
યા.
હા, આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો તો.